કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે ભૌમિતિક સમઘટકતાની અંદર આગળ જઈએ. જો ભૌમિતિક સમઘટકતાની અંદર આપણે સીસ અને ટ્રાન્સ જોયું, બરાબર છે? ત્યારબાદ આપણે સીન અને એન્ટી જોયું. હવે આપણે જોઈએ છે ઈ અને ઝેડ, બહુ જ અગત્યનું છે, જોજો બરાબર. હવે અત્યારે આપણે જે ભણવાના છે એ પાછળ પણ ઉપયોગી થવાનો છે અમુક ક્રમ, એટલે મસ્ત છે અને મજા આવે એવું છે. ચાલો તો ભૌમિતિક સમઘટકતા પાર્ટ 3ની અંદર આગળ જઈએ આપણે. ઈ અને ઝેડ સમઘટકતા. ઈ અને ઝેડ સમઘટકતાની આપણે જો વાત કરીએ તો ઈ અને ઝેડ સમઘટકતાની અંદર આપણે ક્રમ પહેલાં જોવાનો છે. એની પહેલાં કે દ્વિબંધવાળા સંયોજનોમાં જોવા મળે છે, આ સીધી વાત છે, આપણે વાત કરી હતી. જે દ્વિબંધ હોય જેને રોટેટ ન કરી શકાય, રોટેટ એટલે કે ભ્રમણ પ્રતિબંધિત હોય, જેનું ભ્રમણ ન આપી શકાય, આપણે મોડેલ બતાવ્યા હતા, તમને વાત કરી હતી. ઓકે, ચાલો તો હવે દ્વિબંધવાળા સમૂહમાં ચારેય સમૂહ જુદા જુદા હોય, ચારેય સમૂહ કેવા હોય? જુદા જુદા. દ્વિબંધવાળો સમૂહ છે એમાં ચારેય સમૂહો જુદા જુદા હોય, બરાબર? તો ઈ અને ઝેડ સમઘટકતા જોવા મળે છે. ખ્યાલ આવ્યો તમને? ઈ એટલે એન્ટીજન અને ઝેડ એટલે જુસામેન, બરાબર છે? આ વૈજ્ઞાનિકના નામ હતા, બરાબર છે? આ ઓપોઝિટ સાઈડ અને આ સેમ સાઈડ, થોડુંક અલગ લાગે છે, પણ આપણે એક ફંડા યુઝ કરીએ જ છીએ દર વખતે, એટલે મજા આવે છે અને એ આરામથી થઈ જાય. અઘરું કામ હોય તો એ સહેલું થઈ જ જાય છે. કેમ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રી એમ જોઈએ તો ટેક્સ્ટબુકના હિસાબે તમારી કેમેસ્ટ્રીની ટેક્સ્ટબુક આપી છે એના હિસાબે બહુ ઓછું છે, પણ ખરેખર રેગ્યુલર કરવાનું હોય, ખાલી રેગ્યુલર જ જે અમુક વસ્તુ ખાસ જરૂરી છે તે જ, તો તમારે ટેક્સ્ટબુક કરતાં 3 થી 4 ગણું થાય અને કરવું જરૂરી છે. એ જો તમે તૈયાર કરો તો તમને 12મામાં વધારે મજા આવે, બરાબર છે? પરફેક્ટ કામ થાય તમારું. એટલે આ ઓર્ગેનિક કેમેસ્ટ્રીને એવું સમજી લેવાનું, એ 4 ચેપ્ટર છે. એ કેટલા ચેપ્ટર છે? 4. ત્યારે એક ઓર્ગેનિક કેમેસ્ટ્રી બને છે. એટલે તમે એવી જ મનમાં મેન્ટાલિટી, એટલે એવું જ મગજમાં તમારે ફિટ કરી દેવાનું, એવું જ વ્યવસ્થિત રાખી દેવાનું કે આપણે 4 ચેપ્ટર ભણીએ છીએ. એક ભાગ પૂરો થયો આઈયુપીએસી નામકરણ, પછી આ સમઘટકતા જે છે ભૌમિતિક સમઘટકતા, પ્રકાશીય સમઘટકતા આવશે, પછી હજી આનું કાર્બોકેટાયનવાળો એક ભાગ આવશે અને પછી સૌથી છેલ્લો ભાગ છે. એટલે આ આપણે આ બીજો ભાગ ભણીએ છીએ. ખરેખર બીજો ભાગ જ મોટો છે, પછી ત્રીજો અને ચોથો નાનો નાનો ભાગ છે. પણ એટલે આ 4 ચેપ્ટર છે એવું જ સમજી લેવાનું છે. કેમ કે તમને એમ થાય ઓ હા એક ચેપ્ટર આટલું બધું મોટું, પણ એ વ્યવસ્થિત આને 4 ચેપ્ટર છે એવું જ સમજી લો તો તમને વધારે મજા આવશે. કેમ કે એ આ બધી વસ્તુ સમજવી જરૂરી છે અને વિગતવાર એકવાર ટાઈમ મસ્ત રીતે આપી દેવાનો છે, પછી 100% કામ વ્યવસ્થિત થશે. 12મા સુધી કોઈ ટેન્શન નહીં. ચાલો તો ઈ અને ઝેડ સમઘટક જે તમને આપેલા છે, ઈ અને ઝેડ, એન્ટીજન અને જુસામેન. આપણે ખાલી ઈ અને ઝેડ, ઈ એટલે ઓપોઝિટ સાઈડ અને ઝેડ એટલે સેમ સાઈડ, બરાબર છે? આવું યાદ રાખવાનું છે. આપણે એક જરાક વાત કરી લઈએ કે સી ડબલ બોન્ડ સી છે, તો એવી આપણે વાત થઈ હતી કે અહીંયા જોડાયેલા બંને સમૂહ અલગ અલગ હોવા જોઈએ.
તો સમઘટક થાય. અહીંયા એ અને અહીંયા બી હોવું જોઈએ, બરાબર છે? અલગ અલગ હોવા જોઈએ આ કાર્બન સાથે. જો આ કાર્બન સાથે જોડાયેલા સમૂહ બંને સરખા હોય, બરાબર છે, અહીંયા ભલે એ અને બી હોય, આ બંને સરખા છે તો ભૌમિતિક સમઘટકતા નહીં થાય. આની અંદર બંને સમૂહ સેમ સમૂહ એક જ સાઈડ છે તો સીસ કહેવાય, વિરુદ્ધ સાઈડ હોય તો ટ્રાન્સ કહેવાય, આવું કહેતા હતા. પછી અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય, સી ડબલ બોન્ડ એન, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય ને અહીંયા ઝેડ જોડાયેલું હોય, અહીંયા CH3 હોય ને અહીંયા એચ હોય ને આવું બધું આવતું હતું તો આપણે સીન અને એન્ટી કહેતા હતા, બરાબર છે? આ બધી વાત આપણે જોઈ હતી. પણ આ જે છે બે સમૂહ સરખા હોય તો ભૌમિતિક સમઘટક થતું જ નથી. પણ સી ડબલ બોન્ડ સી, અહીંયા એ, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી, ચારેય સમૂહ જુદા જુદા છે ત્યારની આપણે ખાસ વાત જોવાની છે દોસ્ત, તો એ આપણે જોઈએ છે. ચાલો, તો હવે આ ચારેય સમૂહ જ્યારે જુદા જુદા હોય, આની સાથે જોડાયેલા એ, બી, સી અને ડી, બરાબર છે, ચારેય સમૂહ જ્યારે જુદા હોય ત્યારે સીસ અને ટ્રાન્સ તો થશે જ નહીં. કેમ કે સીસ ક્યારે થાય કે બે સામસામે આ સરખા, આ બે આની સાથે જોડાયેલા બે જુદા જુદા હોવા જ જોઈએ, આની સાથે બે જુદા જુદા ઓકે છે, પણ આ સામસામે સરખા હોવા જોઈએ ને, આમ કે આમ સરખા હોવા જોઈએ તો સીસ ટ્રાન્સ થાય. એટલે સીસ ટ્રાન્સ નહીં થાય. ચારેય સમૂહ જુદા જુદા હોય, ડબલ બોન્ડવાળી સિસ્ટમ છે, ડબલ બોન્ડવાળી સિસ્ટમ સાથે ચારેય સમૂહ જુદા જુદા છે ત્યારે ઈ અને ઝેડ સમઘટક આવે છે, બરાબર છે. ચાલો, ક્યારે જો ઓપોઝિટ સાઈડ છે, વિરુદ્ધ સાઈડ છે તો આપણે ઈ કહીશું અને સેમ સાઈડ છે તો આપણે શું કહીશું? ઝેડ કહીશું, બરાબર છે. સેમ સાઈડ કઈ રીતે? તો એના માટે પહેલાં એક આપણે જરાક ક્રમ શીખવો પડશે. આ ક્રમ હજી આ ક્રમ નથી, બરાબર છે. આ ક્રમ છે સીઆઈપી સમૂહનો અગ્રિમતા ક્રમ, એટલે વૈજ્ઞાનિકનું નામ છે કાનગોલ્ડ, બરાબર છે. એક મિનિટ, કલર લઈ લો. આ જે છે કાનગોલ્ડ, કહાન, ઇનગોલ્ડ અને પ્રિલોગ, આ ત્રણ વૈજ્ઞાનિકનું નામ છે. કાહન, ઇનગોલ્ડ અને પ્રિલોગ, આ વૈજ્ઞાનિક, ત્રણ વૈજ્ઞાનિક આનું સંશોધન કર્યું અને એનો જે આ ક્રમ આપ્યો છે ઈ અને ઝેડ નક્કી કરવા માટે. હવે બીજી વાત એ છે દોસ્તો કે ઈ અને ઝેડ નક્કી કરવા માટેનો ક્રમ જે છે એ ક્રમ જ, આ જ ક્રમ પાછો આપણે આર અને એસ વિન્યાસમાં ઉપયોગ થવાનો જ છે, બેઠે બેઠું આ જ વસ્તુ. એટલે એકદમ શાંતિથી અને વિગતવાર સમજી લેવાનું છે, બરાબર, શાંતિપૂર્વક સમજવાનું છે. ઓકે, ચાલો, તો હવે આપણે જો જોઈએ તો સૌથી પહેલાં આનો ક્રમ કઈ રીતે આપવો? જેનો પરમાણુ ક્રમાંક વધારે તેનો ક્રમ પહેલા, પરમાણુ ક્રમાંક વધારે તેનો ક્રમ પહેલા. ચાલો, પરમાણુ ક્રમાંક કોનો વધારે છે? આટલા બધા સમૂહ આવું લિસ્ટ આપી દીધું છે, આવું લિસ્ટ રેન્ડમલી આપી જ દેશે, બધા યાદ નથી રાખવાનું, આવું લિસ્ટ આપી દીધું હશે. તો હવે આમાંથી ગોતો કે પરમાણુ ક્રમાંક વધારે કોનો છે, એને પહેલાં આપણે લેવાનો છે. ચાલો, તો પરમાણુ ક્રમાંક સૌથી વધારે જો હોય તો અહીંયાથી COR OR, અહીંયા પહેલો પરમાણુ છે એની જ આપણે વાત કરવાની છે પહેલાં, બરાબર ને? સૌથી પહેલો પરમાણુ જે છે એની જ. અહીંયા ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8, આનો 8, આનો 17, આનો જે છે 17 પછી, બરાબર છે, વધારે છે બ્રોમિન, એના પછી આયોડિન છે, કદાચ એવું છે, હાલો પરમાણુ ક્રમાંક ખબર નથી, બધાને કંઈ યાદ રાખવાના છે, બરાબર છે, પણ કોનો વધારે છે એ ખબર હોવી જોઈએ. ચાલો બ્રોમિન જે આગળ છે, આયોડિન આગળ છે, બરાબર છે. તો આ જે છે તો એનો પરમાણુ ક્રમાંક તમારે યાદ રાખવા માટે એને આગળ લખવા માટે કયો આગળ આવે ખબર હોવી જોઈએ. તો અહીંયા બ્રોમિન છે, અહીંયા આનો ખબર નથી, ચાલો આ સલ્ફરનો કદાચ તમને ખબર નથી, હાલો ચાલો હું કહી દઉં 16 છે, બરાબર છે, એનો કદાચ ખબર નથી. ફ્લોરિન જે છે, આ જે છે આનો ખબર હોય 8 હોય, આનો 9 હોય, આયોડિનનો પણ ના ખબર હોય અને યાદ રાખવાનો નથી, પણ એટલી 100% ખબર છે આનો પરમાણુ ક્રમાંક વધારે છે આયોડિન, આ ઓક્સિજનનો 8 છે, બરાબર છે. સલ્ફર જે છે આ 17 આવે છે, 16 આવે છે, આ કાર્બન 6 આવે, આ કાર્બન 6, નાઇટ્રોજન 7, આ 6, આ 6, આ 7, આ 6, 6 અને આ 6 અને આ 1, આ ડ્યુટેરિયમ છે હાઇડ્રોજન પહેલાંનો, બરાબર, આ 6, આ 7. તો હવે આને આપણે કઈ રીતે એરેન્જ કરશું? સૌથી વધુ પરમાણુ ક્રમાંક હોય તેને આપણે આગળ લઈ લેશું. વધુ પરમાણુ ક્રમાંક કોનો છે? આયોડિનનો છે. ચાલો સૌથી પહેલાં એ લખશું આપણે આયોડિન, આયોડિન અગ્રિમતા ક્રમમાં. એના પછી ઓછો કોનો આવશે ભાઈ? બ્રોમિનનો આવશે. તમને ખબર છે બ્રોમિનનો પરમાણુ ક્રમાંક, તો બ્રોમિન આવશે. એના પછી કોણ આવશે ભાઈ? ક્લોરીન આવશે, બરાબર છે, તો ક્લોરીન આવશે. પરમાણુ ક્રમાંક યાદ રાખવો જરૂરી નથી, હા પણ અંદાજ હોવો જોઈએ કે આટલો વધારે આવે છે, ઓછો આવે છે. હવે ચાલો, કેમ કે નહીં તો આખા વર્ગ કોષ્ટકના કેટલા પરમાણુ ક્રમાંક તમે, અને એમ પાછા આડાવડાય નહીં પૂછે, એટલે એ ટેન્શન નહીં લેતા, પાછા ડી વિભાગમાંથી ને એફ વિભાગમાંથી ને એવાય નહીં પૂછે તમ તારે, આટલામાં બધું આવી જશે, આનાથી બહારના નહીં પૂછે. હા હોય એકાદ બે, પણ એ પાછા આવા જ હોય, કાર્બનવાળા હોય ને આન તેની, એ તમને ખબર જ હોય, બરાબર. પણ આમાં મેથડ શીખી લેવાની છે, પછી ભલે ગમે એ પૂછ તમને, બરાબર, મેથડ શીખી લેવાની છે. ચાલો હવે ક્લોરીન થઈ ગયું, હવે ક્લોરીન થઈ ગયું, ક્લોરીન પછી કોણ આવશે? તો ક્લોરીન પછી આવશે સલ્ફર, પણ સલ્ફરમાં 2 છે, તો કન્ફ્યુઝન થઈ ગયું. સલ્ફરમાં 2 છે તો કોને પહેલાં લખો? SH, બરાબર છે, અને બીજો SO3H, SO3H ને આમ લખાય S double bond O O અને H. તો એને આજુબાજુવાળા જોવાના. આ સલ્ફર છે, આનો પરમાણુ ક્રમાંક ધારો, આનો પરમાણુ ક્રમાંક 16 છે, આનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 16 છે ધારો, બરાબર છે, આનો 16 છે, આ કે મારો 16 જ છે, તો કોને પહેલાં લખવો? તો એને બાજુવાળાને જોવાના, આ બાજુ આજુબાજુવાળાને જોવાના. આજુબાજુવાળાને જોવો તો આનો પરમાણુ ક્રમાંક 1, આનો આજુબાજુવાળાનો 8, 8 અને 8. તો પહેલાં વધુ કોનો છે? એનો છે, બરાબર છે, તો એને પહેલાં લખવાનો, તો આપણે એને પહેલાં લખશું, એટલે પહેલાં આવશે SO3H અને પછી આવશે SH, SH, બરાબર છે. એટલે આ ગયું, આ ગયું, બરાબર છે, આ હો ગયું, આ હો ગયું ને આ હો ગયું. ચાલો હવે જોજો, બરાબર બહુ મજા આવે એવું કામ છે, પરમાણુ ક્રમાંકના આધારે આપણે લઈએ છીએ. ચાલો હવે એના પછી ચાલો વિચારો, તમે વિચારો કયો કોનો પરમાણુ ક્રમાંક આવતો હશે આની અંદર.
પરમાણુ ક્રમાંક આ 17 હતો, બરાબર? 16 પછી કાર્બન છે, નાઇટ્રોજન છે, કાર્બન છે, કાર્બનનો 6, ઓક્સિજનનો 8 છે, આનો આ 9 વાળા ભાઈ આવે, બરાબર છે? ચાલો, આ 9 વાળા એટલે આવશે ફ્લોરિન. ઓકે, ચાલો, ફ્લોરિન પછી જોજો, બરાબર ધ્યાન આપજો, ફ્લોરિન પછી કોણ આવશે જોજો. હવે એના પછી આ પરમાણુ ક્રમાંક 9 હતો, એના પછી 8 વાળો આવશે. તો 8 વાળા કોણ કોણ છે? એક તો ઓક્સિજન છે, OR જે છે એને અલગ કલરથી આપણે રિપ્રેઝન્ટ કરી દઈએ. આયરા આ છે, આ છે 8 વાળા, પછી ઓક્સિજન આગળ હોય તેવો આયરા, આ 3 છે. 3માં કોણ આવશે જો શાંતિથી, 3ની અંદર હું વાત કરીશ તો, અને આ આપણે આવી રીતે લખશું, ઓ વાળા 3 જ છે ને, હા ઓકે ચાલો 3 જ છે. તો આને આપણે આમ લખીએ, સી ડબલ બોન્ડ ઓ અને ઓ, ના પહેલાં ઓ આપ્યો છે એટલે પહેલાં ઓ છે, O C double bond O અને આર છે, એટલે આ ઓ છે ને એ સી ડબલ બોન્ડ ઓ છે અને પછી આર છે, આવી રીતે છે. પછી ઓ આર છે અને પછી ઓ એચ છે. ચાલો પહેલાં કોને નંબર આપશો? આમાં બધામાં પહેલાંનો તો સરખો જ છે. આ કે મારો 8 છે, આ કે મારો 8 છે ને આ કે મારો 8 છે. હવે અહીંયા આર છે, આર છે એટલે methane, ethane, propane, butane, methane જોડાયેલો એટલે કાર્બન હોય, એટલે આર એટલે અહીંયા પરમાણુ ક્રમાંક 6 કહી દેવાનો છે, બરાબર છે. હવે એના બાજુવાળાને જોવાનો છે, આનો પરમાણુ ક્રમાંક કેટલો? 6, આનો કેટલો? 6, આનો કેટલો? 1. તો આ કોમ્પિટિશનની બહાર, આ સૌથી છેલ્લે આવશે આ ત્રણમાં, કેમ કે આના ત્રણ એના સરખા છે. સૌથી પહેલાં તો પહેલાનો જ જોવાનો, એના પાછળના નહીં જોવાનો. પહેલો પહેલો પરમાણુ છે એના પરમાણુ ક્રમાંક સરખા થાય છે, હા સરખા થાય છે, તો પછી પાછળના જોવાનો. પહેલાનો વધારે થતો હોય તો પાછળના જોવાની જરૂર નથી, બરાબર. અહીંયા જો આપણે કેમ સલ્ફર જે છે, સલ્ફરનો વધારે થતો હતો, હાઇડ્રોજનનો ભલે ઓછો હતો એને જ જોવાનો પછી, પણ પહેલાનો સરખો થાય ત્યારે જ બીજા પાછળવાળાને જોવાના. ઓકે ચાલો, આ હાઇડ્રોજનનો 1 આવ્યો એટલે આ છેલ્લે આવશે. આ કે પહેલાને 8 કે બાજુવાળાને કેટલા? 6. આ કે મારે બાજુવાળા નહીં 6 છે, તો બાજુવાળાને બાજુવાળા જો, આને બાજુવાળામાં કાંઈ નથી, આને બાજુવાળામાં ઓક્સિજન છે, એટલે ઓક્સિજન છે તો એ ઓક્સિજનનો એક બાજુ ઓક્સિજન છે, બીજી બાજુ ઓક્સિજન છે, બે વખત ઓક્સિજન છે ડબલ બોન્ડથી, એટલે બે જગ્યાએ ઓક્સિજન છે, એટલે 8 8 અને આનો 6. તો આ કે મારા બાજુવાળો 8 8, કેમ 8 8 લખો? બે વખત ઓક્સિજન છે ને, ડબલ બોન્ડ છે ઓક્સિજન, એટલે ખરેખર નિયમ એવો છે ઓ સી, બરાબર છે. ઓક્સિજનના ડબલ બોન્ડ હોય ને તો બે બાજુ છૂટા પાડી દેવાના, બે વખત ઓક્સિજન બતાવવાના, બરાબર. એટલે એ એવું કહેવા માંગે કે કાર્બનની આ બાજુ 8 નંબર છે, આ બાજુ 8 નંબર છે, આ બાજુ 6 નંબર છે, એટલે આમાં વધારે નંબર થયો, આમાં ઓછો થયો ને આમાં ઓછો થયો, બરાબર. પરમાણુ ક્રમાંક પ્રમાણે જ ચાલવાનો છે. પહેલા પરમાણુને જોવાનું, પછી એની બાજુવાળાને જોવાનું, પછી એની બાજુવાળાને જોવાનું. ઓકે ચાલો, તો સૌથી આગળ કોણ આવશે? OCOR.
એના પછી કોણ આવશે? OR. એના પછી કોણ આવશે? OH. આવી પ્રેક્ટિસ તમારે 2 થી 3 વખત કરવાની. કઈ રીતે? આવું આખું લિસ્ટ પહેલાં લખી નાખવાનું, પછી ગોઠવવાનું, બરાબર ને? એટલે તમને ધીમે ધીમે આવડી જશે. હવે તમે મને કહો, કાર્બન, ઓક્સિજન, ઓક્સિજન પછી પરમાણુ ક્રમાંક કોનો આવે? નાઇટ્રોજનનો. ચાલો નાઇટ્રોજન, નાઇટ્રોજનવાળા કેટલા છે વિચારો, અંદર નાઇટ્રોજનવાળા કેટલા છે? ચાલો આમાં નાઇટ્રોજનવાળા કેટલા છે? નાઇટ્રોજન આ 1, આ 2, આ 3, 3 થયા. એન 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 અને એન. ઓકે, બધા કાર્બન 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 એટલા છે. નાઇટ્રોજનવાળા કેટલા છે જોજો, બરાબર ખાસ જોવાનું છે. તો નાઇટ્રોજનવાળા માટેની વાત કરું તો આ પહેલાં લખાય એન ડબલ બોન્ડ ઓ અને સિંગલ બોન્ડ ઓ, NO2 આવી રીતે લખાય. NR2 N N, આ બાજુ આર અને આ બાજુ આર, આમ લખાય. આની અંદર NHR, N, એક બાજુ એચ અને એક બાજુ આર. ઓકે, ચાલો બોલો પહેલાં કોણ આવે? તો પહેલાં સૌથી પહેલાં તો આનો પરમાણુ ક્રમાંક 7, આનો 7 અને આનો 7. જ્યારે પહેલા પરમાણુનો પરમાણુ ક્રમાંક સરખો હોય, બરાબર છે, ત્યારે જ પછી પાછળ જોવાનો છે. જો આનો પહેલો પરમાણુ ક્રમાંક 8, 8 અને 8 હતો, એટલે પહેલાં એ જ લઈ લીધો 8, પછી 7 વાળાને લીધો, 7 વાળો. ચલો આ 7 વાળો, આ 7 અને 7. તો આમાં કન્ફ્યુઝન થાય તો બાજુવાળાને જોવાનું. 7ની બાજુમાં શું છે? 8. પણ કેટલી વખત 8 છે? 2 વખત 8 છે. અહીંયા 8, બરાબર. અહીંયા 7ની બાજુમાં કેટલા? આર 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 એટલે કેટલા લેવાના? મિથેન, ઇથેન, પ્રોપેન, એટલે કાર્બન હોય. કાર્બન હોય એટલે પરમાણુ ક્રમાંક કેટલો? 6, 6 થઈ ગયો. અહીંયા કેટલા? 1 અને 6. બહુ સિમ્પલ વસ્તુ. તમે જ મને કહેશો પહેલાં કોણ આવે? પહેલાં NO2 આવે, કેમ કે બાજુમાં 8 8 છે. આની બાજુમાં કોણ છે? 6 6 છે. આની બાજુમાં 1 અને 6 છે, એટલે 6 તો પહેલાં છે જ ને, બરાબર. એટલે પહેલાં આવે, એટલે સૌથી પહેલાં આવશે અહીંયા NO2, એના પછી આવશે NO2, પછી આવશે NR2, એના પછી આવશે NHR, બરાબર ને? આ રીતે આવશે. ચાલો એના પછી આપણે આગળ જઈએ તો નાઇટ્રોજન પછી કાર્બન આવે. બોલો કાર્બનવાળા કયા કયા છે વિચારી રાખવામાંથી. હવે તો ચોખ્ખા દેખાય જ છે તમને, બરાબર ને? તો હવે કાર્બનવાળા કયા કયા સંયોજનો છે એની આપણે પવિત્ર રીતે વાત કરીએ. કાર્બનવાળા સંયોજનો તો કયા કયા છે? એક તો COOR, COOH, COR, CH2OH, CHO અને CN. ઓહો, મોટો પરિવાર છે અને આટલા છે. તો સૌથી પહેલાં આપણે જરાક જોઈ લઈએ કે કાર્બનની બાજુમાં ઓક્સિજન હોય તેવા કેટલા કેટલા છે. તો મારે આને જરાક અલગ અલગ ને જગ્યાનું એડજસ્ટ કરીને લખવું પડશે. ચાલો કંઈ વાંધો નહીં. તો સૌથી પહેલાં હું અહીંયા લખી જ દઉં છું, સીધા જ લખું છું એટલે તમને વાંધો ન આવે.
અહીંયાથી લખી દઈએ. ચાલો, થોડાક નીચેથી લખું છું. એટલે COOR છે તમને, C double bond O, O અને OR આમ આપ્યું છે, જોજો બરાબર. પછી COOH આપ્યું છે, પછી COOH આપ્યું, C double bond O, O અને H થઈ ગયું. ચાલો, પછી શું આપ્યું છે? COR આપ્યું છે, C double bond O અને R. પછી CH2OH આપ્યું છે, CH2OH આપ્યું છે. CH2OH જે છે અહીંયા લખી દઉં છું, CH2OH એટલે C H H O અને H આમ આવશે, CH2OH, બરાબર. પછી CHO, CHO ને આમ લખાય, C double bond O અને OH આ રીતે, C double bond O અને CO, CHO એટલે C double bond O અને H, CN એટલે C triple bond N, C triple bond N, બરાબર છે. અને CH3 એટલે C સાથે ત્રણ H છે, H H અને H, આ રીતે લખવામાં આવે છે. ચાલો, હવે શું કરશું આપણે? જોજો, બરાબર ધ્યાન આપજો. હવે આપણે આની અંદરથી નંબરિંગ માટે આજુબાજુવાળાને જોઈશું. તો આને કેમ લખાય? વિગતવાર લખવો હોય તો કેમ લખાય? તો આને મારે લખવો હોય તો હું આવી રીતે લખીશ. સી ડબલ બોન્ડ ઓ છે ને, આ સી ડબલ બોન્ડ ઓ છે ને, સી ડબલ બોન્ડ ઓ છે, એ હું કાઢી નાખીશ. અહીંયા સી ડબલ બોન્ડ ઓ છે, એની બે બાજુ ઓક્સિજન કરી દઈશ, બરાબર છે. આ ટ્રિપલ બોન્ડ એન છે તો ત્રણેય બાજુ એન કરી દઈશ. તો એની જગ્યાએ હું આવી કરી દઉં, ડબલ બોન્ડ ઓ હતો ને તો આ બાજુ ઓ ને આ બાજુ ઓ, આ બાજુ ઓ ને આ બાજુ ઓ, થઈ ગયો ને? આવું કરશું આપણે. પછી અહીંયા આ બાજુ ઓ ને આ બાજુ ડબલ બોન્ડ ઓ એટલે બે બાજુ ઓ છે ટૂંકમાં. તમે પછી આવું વિગતવાર આવું અલગ છૂટું ન પાડો ચાલે. આ તો તમારે પહેલી વખત છે એટલે હું તમને આવું એકદમ ડિટેલમાં લઈ જાઉં છું, બરાબર ને? ચાલો, અહીંયા હતું જ, અહીંયા ડબલ બોન્ડ ઓ હતો, ખબર છે ને? CHO એટલે ડબલ બોન્ડ ઓ, એટલે ઉપર ઓ અને નીચે ઓ. અહીંયા ટ્રિપલ બોન્ડ એન હતું એટલે કાર્બન સાથે ત્રણ વખત નાઇટ્રોજન, એક, બે ને ત્રણ વખત. આવું કામ કરવાનું છે. ચાલો, સૌથી પહેલા કોણ આવે? આમાં બધામાં carbon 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 તો છે, છ છ છ છ છ છે જ. હવે બાજુવાળો કોણ સ્ટ્રોંગ થાય છે એ જોઈએ. કટ્ટર કોમ્પિટિશન થશે. જુઓ, બાજુવાળો શેમાં સ્ટ્રોંગ થાય? આમાં બાજુવાળો 8 8 8, એટલે બાજુવાળો 8 8 8 આવું લખ્યું. આમાં બાજુવાળો 8 8 8, ઓહો, આમાંય ત્રણ સરખા ને આમાંય ત્રણ સરખા, જબરજસ્ત કોમ્પિટિશન થઈ. આમાં 8 8 6 એટલે 8 8 6 થઈ ગયું, થોડી કોમ્પિટિશન ઓછી થઈ. ચાલો, આમાં 1 1 અને 8, એટલે સૌથી મોટો એ પહેલા લખવાનો, 8 1 1. ચાલો, 8 1 1. બાજુવાળાની જ વાત કરીએ. પહેલા આમાં તો બધામાં કાર્બન 6 જ છે, બાજુવાળાની વાત કરીએ છીએ. પહેલો સૌથી વધુ 8, પછી 1 અને 1. આમાં આપણે લખીએ તો કયો થશે? 8 8 અને 1, એટલે 8 8 1. ખ્યાલ આવ્યો ને? એના પછી 7 7 7, એટલે અહીંયા થશે અહીંયા લખું 7 7 અને 7. અહીંયા કેટલું થશે? 1 1 1. ચાલો, તો સૌથી પહેલા આ પહેલો પરમાણુ ક્રમાંક તો 6 જ છે, એમાં એની બાજુવાળામાં વધુ કોયો છે 8 8 8 8 અને 8. ઓહો, આટલા કોમ્પિટિશનમાં આવ્યો. હવે 8માં ત્રણે ત્રણ 8 હોય એવા કેટલા છે? 2 છે. તો આમાંય કટ્ટર કોમ્પિટિશન. તો એના પછી છે કાંઈ? હા, 8 પછી 6 છે, અહીંયા 8 પછી 1 છે, તો 8 પછી 6 છે અને 8 પછી 1 છે, તો આ જીતી ગયો. એટલે સૌથી પહેલા કોણ આવે? COOR આવે, આ આવે, બરાબર છે. એટલે આને હું મૂકી જ દઉં, એટલે શું આવશે? COOR. આ COR છે, આ ડબલ બોન્ડ ઓ છે, એટલે એક જ ઓ છે ખરેખર, બરાબર. C double bond O R, પછી COOH આવે, COOH, બરાબર છે. પછી કોણ આવે? આ થઈ ગયું 8 8. પછી 8 8 બે વખત, 8 8 બે વખત, અહીંયા બે વખત, અહીંયા બે વખત, પણ અહીંયા 8 8 પછી 6 છે, અહીંયા 8 8 પછી 1 છે, એટલે 8 8 આ આવશે. એટલે આ એક વખત જ ઓક્સિજન છે ભાઈ, સી ડબલ બોન્ડ ઓ, એટલે બે વખત નહીં ઝીકી દેતા, સી ડબલ બોન્ડ ઓ અને આર. આમ એક જ વખત છે, પણ આપણે આવી રીતે રિપ્રેઝન્ટ કરી શકો. અહીંયા ત્યાં બે ઓક્સિજન બતાવ્યા, એક જ છે ખરેખર, આ C double bond O, I C double bond O, double બોન્ડથી છે, એટલા માટે બે વખત બતાવ્યા. ચાલો, 8 8 6, 8 8 1, એટલે અહીંયા આવશે. આ એક જ ઓક્સિજન છે ભાઈ, જો આવડો આ છે, આપણે લીધો હતો CHO, બરાબર છે, સી ડબલ બોન્ડ ઓ અને એચ, બરાબર. ચાલો દોસ્તો, એના પછી કોણ આવશે? આઈ ગયો, આ તો ગયો, બરાબર છે. હવે 8 8 1, હવે 8 1 1 એટલે 8 1 1 એટલે આવશે, એટલે આવશે CH2OH, CHO પહેલા આવશે, પછી CH2OH આવશે. એટલે ચાલો આ થઈ ગયો. હવે વાત રહી, તમે એમ કહેશો સર અહીંયા 8 1 1 છે ને અહીંયા 7 7 7 છે, તો આનો સરવાળો વધારે થાય, આનો સરવાળો ઓછો થાય. નહીં, સરવાળો નથી જોવાનો, ખાસ ધ્યાન રાખજો. સરવાળોની પહેલા પહેલો જ જોવાનો, પહેલો અહીંયા 7 છે, પહેલો અહીંયા 8 છે, તો આ પહેલા આવે. એના પછી અહીંયા 1 છે, અહીંયા 7 છે, બરાબર છે. તો આ કેમ આગળ કેમ થઈ ગયો? તો કેમ કે અહીંયા 7 છે પહેલો ક્રમ અને અહીંયા 8 છે, એટલે આ પહેલા લખી દેવાનું, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો. આ નહીં તો ઘણા સીએન પહેલા લખી નાખશે, સીએન પહેલા નહીં આવે, પહેલા પહેલો જ પરમાણુ જોવાનો. પહેલામાં બે સરખા થાય તો જ એની બાજુવાળો જોવાનો, એ બે સરખા થાય તો જ એની બાજુવાળો, બરાબર. એટલે પહેલામાં આ આગળ નીકળી ગયો, એટલે આ પહેલા CH2H પહેલા લખી દીધું. પછી અહીંયા 7 છે, એટલે આપણે લખ્યું CN, C triple bond N, બરાબર છે. પછી આમાં એક એક જ છે, એટલે CH3, CH3 ને હવે આવશે હાઇડ્રોજન. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક જ છે અને આનો એક છે, પરમાણુ ક્રમાંક એક છે, આજુબાજુ વાળા કોઈ નથી, તો જેનો પરમાણુ ભાર વધારે તે જોવાનો. પરમાણુ ભાર કોનો વધારે? ડ્યુટેરિયમ, એટલે ડ્યુટેરિયમ આવશે ડી, અને સૌથી છેલ્લે આવશે એચ.
બરાબર? એચ સૌથી છેલ્લે આવશે. આ રીતે ક્રમ આપવાનો, જેનો પરમાણુ ક્રમાંક વધારે દોસ્ત તે આગળ આવશે. તો આ જે છે કાન, ઇનગોલ્ડ અને પ્રીલોગનો અગ્રિમતા ક્રમ છે, એ ખાસ એની 2 થી 3 વખત મિનિમમ પ્રેક્ટિસ કરવી, કેમ કે અત્યારે જરૂર છે, આના પછી એક થિયરી આવશે એમાંય જરૂર છે અને 12મામાંય જરૂર પડશે, એટલે પ્રેક્ટિસ કરી લેવાની. એટલું બધું અઘરો ક્રમ નહીં પૂછાય. આ તો મેં એકદમ છેલ્લો આમ ડિટેલમાં તો ને લઈ લીધો છે, કેવો પૂછાશે હમણાં પ્રેક્ટિસ કરીએ એટલે ખબર પડી જશે તમને, ખ્યાલ આવ્યો ને? એટલે પહેલાં તમારે મેં લખ્યું તો આમ લખી દેવાનું, આ બધા બંધારણ રફ નોટમાં, બાજુમાં જગ્યા રાખવાની અને આ રીતે ગોઠવવા માંડવાનું. 2 થી 3 વખત પ્રેક્ટિસ કરો એટલે આવડી જ જશે, બરાબર? એવું હોય તો આ વિડીયોને એકવાર રિવાઇઝ કરીને જોઈ લેવો. ચાલો હવે આગળ આમાં પૂછું આમાં. ચાલો તો હવે આપણે આને ક્રમ આપવાનો છે, કઈ રીતે ક્રમ આપશો? હવે મજા આવે એવું કામ છે. હવે એ તમે જોજો, પેલો ક્રમ આવડી જાય ને પહેલાં જો આ વિડીયો જોતા જોતા પહેલાં ક્રમને પરફેક્ટ કરી લેજો થોડોક, બરાબર? પછી આગળ જોજો એટલે વધારે મજા આવે તમને. તો એની અંદર અહીંયા તમને આપ્યું છે કે બીઆર આપ્યું છે, તો આ બેમાં આ બેમાં પરમાણુ ક્રમાંક કોનો વધારે? આનો જ હોય, આનો 2, આ બેમાં જ આપવાનો, ખાલી 1 અને 2, બસ આટલું જ. આ બેમાં કોનો વધારે? આનો વધારે, આ 1, આ 2, બસ પતી ગયો. હવે જુઓ આની અંદર અહીંયા જોઈ લો, આમાં આનો 1, આનો 2, અહીંયા આનો 1, આનો 2. પરમાણુ ક્રમાંક ખાલી આ બાજુવાળા ડબલ બોન્ડની આ બાજુવાળા બે સમૂહ અલગ અલગ હોવા જોઈએ, બરાબર? આ બે અલગ અલગ છે. હા, પહેલા જોઈ લેવાનું ચારેય સમૂહ જુદા જુદા છે ને, ડબલ બોન્ડ સાથે જોડાયેલા ચારેય સમૂહ જુદા જુદા છે ને, આ જુદા જુદા છે, તો ઈ અને ઝેડ આવે, નહીં તો કોઈ પણ બે સરખા તો સીસ ને ટ્રાન્સ ને એવું આવે, પણ ચારેય સમૂહ જુદા છે ત્યારે જ આ વહીવટ કરવાનો છે. ચાલો 1 અને 2, 1 અને 2 આપી દીધો. હવે આપણે વાત થઈ ગઈ છે કે જો ઈ ક્યારે આવે? બે સમૂહ સરખા સમૂહ વિરુદ્ધ હોય તો. ઝેડ ક્યારે આવે? સરખા સમૂહ એક જ સાઈડ છે તો. તો અહીંયા સરખા સમૂહ 1 અને 1 એક જ સાઈડ છે, 2 અને 2 એક જ સાઈડ, આ બે ઉપર તો આ બે નીચે છે, બરાબર? તો સરખી સાઈડ હોય ને તો ઝેડ આવે, ઝેડ સમઘટન. ટૂંકમાં હું તમને કહી દઉં ઝેડ અને ઈ યાદ કેમ રાખો, આ બે વિરુદ્ધ સાઈડ છે. જો આ 1 અને 1 સરખા સમૂહ વિરુદ્ધ સાઈડ છે, સરખા સમૂહ વિરુદ્ધ સાઈડ છે, આ બે અને આ બે વિરુદ્ધ સાઈડ, તો ઈ આવે. પણ ઈ અને ઝેડને યાદ કેમ રાખવો, અઘરું થઈ જાય થોડું, એટલે તમારે યાદ રાખવાનું બહુ સિમ્પલ વાત, જેમ છે તેમ એટલે ઝેડ, જેમ છે તેમ એટલે ઝેડ, એટલે એક જ બાજુએ બંને હોય તો ઝેડ, અને આમ તેમ હોય, આડું અવળું હોય આમ તેમ તો ઈ. આ ઈ, આ આડું અવળું બે વિરુદ્ધ સાઈડ છે, આ બે વિરુદ્ધ સાઈડ છે, આ બે નંબર અને આ બે નંબર વિરુદ્ધ સાઈડ છે તો ઈ, આમ તેમ તો ઈ વિરુદ્ધ, જેમ છે તેમ એક જ સાઈડ તો ઝેડ. ઓકે ચાલો મજા આવશે.
જુઓ હવે આમાં કોને નંબરિંગ આપશું તમે અહીંયા જોઈ લો, બહુ સિમ્પલ વસ્તુ. આ કાર્બન છે 6, આ 6, તો બાજુવાળા સ્ટ્રોંગ છે બધા જ. આમાં એક જ 6 આવે, પછી એક એક જ આવે બાજુમાં, એટલે આને 1 નંબર, અને 2 નંબર, અને 1 નંબર, અને 2 નંબર. બોલો, આ એક એક વિરુદ્ધ સાઈડ છે, વિરુદ્ધ સાઈડ છે તો આમ તેમ છે, આમ તેમ છે તો ઈ આવે અમારી. ઓકે, ચાલો અહીંયા જો સી ડબલ બોન્ડ સી છે તો આને વિગતવાર હું લખું તો કેમ લખાય, કદાચ તમે કન્ફ્યુઝ થઈ જાઓ. તો અહીંયા કાર્બન છે, અહીંયા સી છે, એક બાજુ એચ છે, આટલી જ ખબર પડે કે નહીં? પછી સિંગલ બંધથી CH3 છે, પાછો સિંગલ બંધથી CH3 કરી દેવાનું, કેમ કે બે વખત CH3 જોડાયેલો હોય, જો ડબલ બોન્ડ CH3 એટલે બે જગ્યાએ CH3 છે. તો અહીંયા પરમાણુ ક્રમાંક કેટલો? 6 6 1. પછી અહીંયા કાર્બન છે, એની ત્રણેય બાજુ નાઇટ્રોજન, તો અહીંયા 7 7 7. પહેલા કોણ? અહીંયા 6 6 જ છે, અહીંયા 7 7 છે, એટલે પહેલા આ આવે, આ 1, આ 2. આમાં CH3 પહેલા હોય, આ 1 અને આ 2. નંબરિંગ કરો એટલે 2 જ મિનિટનું કામ છે, આખાનું નંબરિંગ નથી કરવાનું, આખું લિસ્ટ તો ખાલી સમજવા માટે જોયું હતું, ક્યાંય ભૂલ ન પડે, ટેન્શન ન રહે એટલા માટે જોયું હતું, બરાબર છે. ચાલો, તો અહીંયા બે સમાન સમૂહ એક જ બાજુએ છે, તો જેમ છે તેમ ઝેડ. આવા ફંડા યુઝ કરવા પડે દોસ્ત, તો વધારે મજા આવે. ચાલો હવે અહીંયા શું આવશે? અહીંયા 1, અહીંયા 2, આનો અહીંયા આ ઓક્સિજનનો ઓછો જ હોય બ્રોમિન કરતા. ચાલો COOH, આનો પરમાણુ ક્રમાંક 6, આનો 6, પણ ડબલ ઓ છે એટલે આ વધારે હોય, એટલે 1 અને આ 2, આ બે એક જ બાજુ એ છે, એ સરખી બાજુ જેમ છે તેમ ઝેડ સમઘટક. ઓકે, ચાલો હવે અહીંયા આયોડિન વધુ જ હોય, 1 અને આ 2, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન અને અહીંયા ઓક્સિજન. ખાસ ધ્યાન રાખજો, પહેલો પહેલા જોવાનો, પહેલો આ ખરેખર આને આમ લખાય સી ડબલ બોન્ડ ઓ અને એચ, અને અહીંયા OH, બરાબર છે, ઓ અને એચ. તમે કહેશો સર અહીંયા તો એક જ બાજુ એવો છે, અહીંયા ડબલ બોન્ડ ઓ, પણ પહેલા પહેલો જ જોવાનો. આનો પરમાણુ ક્રમાંક 8, આનો પરમાણુ ક્રમાંક 6, અહીંયા જ કોમ્પિટિશન પૂરી થઈ ગઈ, એટલે આને જોવાની જરૂર જ નથી. આને પહેલા આવે, આ પછી આવે, એટલે આ 1 નંબર આવશે, આ 1 નંબર, આ 2 નંબર, 1 નંબર વિરુદ્ધ સાઈડ છે, બરાબર છે. તો આમ તેમ આમ તેમ તો ઈ સમઘટક. મજા આવી ગઈ, બરાબર ને? ચાલો હવે અહીંયા બોલો, અહીંયા 1, અહીંયા 2. હવે અહીંયા કાર્બન છે, અહીંયા કાર્બન છે, પણ અહીંયા કાર્બન સાથે 2 હાઇડ્રોજન છે. અહીંયા કાર્બન સાથે એક હાઇડ્રોજન હોય અને એક ક્લોરીન હોય, તમે જોઈ શકો છો કાર્બન સાથે એક હાઇડ્રોજન અને એક ક્લોરીન હોય, એટલા માટે અહીંયા નંબર 1 આવે, બરાબર છે. એટલે અહીંયા 1, અહીંયા 2 થઈ ગયું. 1 નંબર વિરુદ્ધ સાઈડ છે તો આમ તેમ આપણે ઈ, બરાબર છે. અહીંયા સલ્ફર છે, આ 1 આવે, આ 2 આવે.
અહીંયા એક આવે, અહીંયા બે આવે, એક નંબર વિરુદ્ધ સાઈડ તો શું આવશે? આમ તેમ. ઓકે, ચાલો આ રીતે કરવાનું છે મસ્ત. ઈ અને ઝેડ પ્રેક્ટિસ. મેં જે ઉદાહરણ લીધા છે એના પણ ઉદાહરણ તમે ફરી વખત એના એ જ લઈ લેજો અને પ્રેક્ટિસ કરજો તો 100% કામ થઈ જશે, બરાબર? એટલે ઈ ને ઝેડ બેસ્ટ અને મસ્ત રીતે શીખી લેવાનું છે. ચાલો, thank you.